ચક્રવાત સેન્યારને લઈને સમાચાર. ચક્રવાત સેન્યાર બની શકે છે આફત તેવા હાલ સમાચાર સામે આવી રહ્યા છે. ચક્રવાત સેન્યારનો ચાર રાજ્ય પર સૌથી વધારે ખતરો હોય તેવા સમાચાર હાલ અત્યારે સામે આવી રહ્યા છે. તો 100ની ઝડપે તોફાન અને વરસાદની આગાહી સામે આવી રહી છે. તમિલનાડુ, અંદમાન નિકોબાર થશે પ્રભાવિત. આ સાથે આંધ્રપ્રદેશ અને કેરળ સૌથી વધુ પ્રભાવિત થશે તેવી શક્યતા હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના આપી છે. દરિયા કિનારે ન જવાનું કહેવામાં આવી રહ્યું છે. દરિયા કિનારાથી દૂર રહેવા માછીમારોને સૂચના આપી દેવાઈ છે. ચક્રવાત સેન્યાર બની શકે છે આફત. ચક્રવાત સેન્યારનો ચાર રાજ્યો પર સૌથી વધુ ખતરો. મહત્વની વાત એ છે કે 100ની સ્પીડે તોફાન અને વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. તો હાલ આ તબાહી તમિલનાડુ, અંદમાન નિકોબાર પર પ્રભાવિત થશે. આંધ્રપ્રદેશ અને કેરળમાં સૌથી વધારે પ્રભાવિત થશે તેવા સમાચાર છે. તો ચક્રવાતનો ચાર રાજ્ય પર સૌથી વધારે ખતરો, તોફાન અને વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. માછીમારોને દરિયા કિનારેથી દૂર રહેવા સૂચના આપવામાં આવી છે. તો ચક્રવાત સેન્યારને લઈને સૌથી મોટા સમાચાર.